વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
ચલ જઈલી, ઓ મરક બાર મરા લકી એક તુવેરો લાઈ છે. અમારા રોધવાનો કે તુવેરો ફોલવાની નવાઈની શીખા ચોથી ભમરારી આવી છે ને તારની અમારા ઘરનું ઓગણું કદાચ સુધરેલું નહીં. આ ઘરમાં કચરો દેખાય, ડોળા ફાડ ડોળા ફાડ.
પણ માં, હું વાળું તો હું ઘરમાં કચરો.
એટલે ઘરમાં જ વારવાર કરવાનું છે, બહાર ઓગળે નહીં વારવાનું. અને તુવેરો કેટલી લાવી લીધું?
એ હું નહીં લાવી.
હું સલે તમારે હું છે આખો દારો
ડોહા જેવો.
હું નહીં લાવી એ તો.
આખો દારો ના.
આ તારા હાહરા આ ડાચું જેટલી વાર દેખાડે તો ઈવાના નવાઈનું થોબડું લઈને હેડે આવ્યો છે તો એકણ ઉપર ઉપર પાછળ છે ખાટલો.
પણ માં, હું
ના ડોશી, એવું નતું.
હારું માં, હું વાળી લઉં કચરો.
વાર હેડ ઉતાવળ કર. તો ચોથી આ ભમરારી મારા ઘેર આવી.
પણ થયું હું?
એક તો કશું લઈને નહીં આવી દેશમાં, એની માએ પહેરેલા લુગડા મોકલી છે, લુગડાએ આપણે લઈ આલ્યા. દાગીના મી કરાય એટલે છોકરાના જેટલી વાર કીધું મૂક્યા આ ભમરારી.
અલે પણ આ ગોડી આપડે બે છોકરા નહીં, મોટા પણ એના દાગીના તો આપણે જ લઈ જવા પડે કે.
તે હું દાગીના ને હું જોઉં બેઠી બેઠી વાત કરો. સંસ્કાર તો હોવા જો થોડા વહુમાં.
ચમ સંસ્કાર તો છે ને, થાય એટલું તો કરે છે.
કંકોડા કરો આ પૈસા લે લફ લઈને મોય એમ થાય કે હારો આયા તો પોણીયા લે, ચા મે લે.
એ પોણી લેવા જ જઈશ, લાવશે.
કંકોડા લેવા જઈશ તમારે વાળી બહુ ખેંચે જાય હીનું.
અલ્યા પણ એ વહુ આપણે સોરી જેટલા જ.
સોડી જેટલા મારી સોડીની વરખમણી તો કરવાની જ નહીં, એના જેવું તો કોઈ નહીં.
લો.
જો આ કેટલા સંસ્કારી જો જો.
સંસ્કાર એ તો કીધું એટલે લાયો ના પી લેવું.
લે બેટા લે.
લે કર ઝાલા નકર મેલે તોડીને પાટું અલકાઈ કરતી ખોટી.
અને ચો જો ટીન્યો આપણો
શીખાચો જેવો મને ખબર બિચારો હશે વચ્ચો કાચબાજ બેઠો.
એનો ટોટિયો ઠરતો નહીં.
એનો નહીં, ઓનો ટોટ્યો ઠરતો નહીં એમ કયો.
અલે
આ ભમરાની કૂતરીનો.
માં, પણ તમે મને આટલું બધું કરો બોલો, હું તમને કોઈ કહું?
શીખર એટલે કોઈ કહેતી ના, એટલે કહેવા માંગે તું મને
હું બધું કામ નહીં કરી લેતી?
અરે
સંસ્કાર વગરની જ કે તારી માએ ક્યાં સંસ્કાર આલ્યા તને?
માં, તમારે મને જે કહેવાય કોઈ મારી માને કોઈ નહીં કહેવાનું.
પણ મારે વાત
અરે કાંઈ કાંઈ તારા ખાનદાની પેઢીઓની પોકે જા.
આના બે બે દેખાતા ના, લાલ્યો ને ટીન્યો બે તો છે.
આઈ હવે કૂતરી. તમારે શું કામ છે એનું?
માં, હું માં, ચોખા.
અલે પણ છોકરાને પૂછવું પડે કે ના પૂછવું પડે મારે?
માં, ચોખા છો તો હું દાળ ને ભાત બનાવી દઉં.
પડા હુસલી. લ્યો લ્યો, કેટલો ટાઈમ થયો લગન કરે, હજુ ચોખા મળતા નહીં.
બે
આ હું કંકોડા ઘર
ચો
હવે પાણી પીધું?
ઉજળો કરા રે.
ચો ભટકવા ભટકવા ભટકવા
છોકરાને મારશો ના,
ભટકવા જો તો બાપા,
ભટકવા
છોકરાને મારશો ના.
બાપા ભટકવા નતો જો, બેહો પાવા જો
ભટકવા ભટકવા.
અલી બાલી
તો કીધું તું ખરું.
હવે હું કહું
જો આયો ગયડો આયો.
અરે બેહો પાતો નહીં, મને ક્યાં પાવાનું?
બંધ કર કી.
આ જેનો બાપા જોડે યાર મોટો માના જોડે પેઠ્યો.
તે લાડક વાય છે મારો.
લાડ
આ ના તો
તાન માનો લાડકો આવે છે બેટો.
કે એવું કે
ઈ તો કહું લુગડો આમાં થોડા જૂનો થાય છે એવું લાગે છે.
હું કહું, આ તારી બાયડી છે ને કશું કરતી નહીં, તો ના હોય તો તાર હાહરા જોડે લાખ રૂપિયા માંગ, તે સાપરું એ કરાવી દે ને તાર 75 લુકડો લાવી દે.
ઓહો હા, એવું કરું છે.
એવું ના કરાય, પૈસા મગાતા હશે.
અલ્યા
મગાઈ
ના ના, મગાતા હશે.
ના મગાય હા હરા મારો
તમે બહુ માંગ્યા છે,
હું તારી માં જોડે ચેલા માગ્યા તા?
10 રૂપિયા માંગ્યા તા પેલી બીડી પીવા.
હવે બીડી પીવા માગે તા, ઘર ભરવા માગે તા, વાત કરી.
તાણ હું ભાવ વધે ના તારે
ના ના, વાત
તો જઈ તે
એ રહી જતો તો ધોકાઈ ધોકાઈ ગબ્બરોની રોધવા બેઠી હે.
આવું ને આવું.
તમને હેરાન કરી છે.
રોજ ને બહાર આવે છે તારા બોલતો બોલતો.
પણ મારી વાત પર હજુ તો આ હવે થોડા દાડા થયા, નવી વહુ છે એટલે હાલ કોમ કરશે એવું બહાર ના નીકળે.
ખાલી માર.
ડોહા બધો નવો જ હોય, અમે નવો જ હતો એ તો
તારું જાય તારું
પણ મને હું કરવા
ઘડાય એટલે તારું લે
બાપા, એને 75 જોડી લુગડો
મારો?
ચમ હેરાન કરી છે?
લેવાનો, માને લેવાનો.
પણ મને હું કરવા મારો?
અને જા લી જા, નકર એ મારા છોકરાને મારી નાખશે.
હો મારતો
જા લે, જા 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 જા.
પણ મેં એવું કર્યું તો તમે મને મારો. આ પણ
તને તો તું તો રાજી થોય, રાજી થોય, રાજી થોય.
પણ મને ના મારો, હું બધું કામ કરું.
તારે ઘડા બેહી રહેતા તો છોકરાને કઈ તમને માર ખવડાય. તાણ હું ચપટ ચપટ મેલ તું લે બે મેલ ખબર પડે નહીં.
અરે અને પેલી પબ્લિક જોઈ રહી.
બાબા માં ધોઈ નાખી
આ બાજુ બે, આ બાજુ બે, આ
જોયે ને હાબુ લઈ જાવ
તાના ગોતતી નથી
બે
તો કે ધોવા
તાના
બે
હાબુ
બાપા મંડી પર સોરા
બે આખો દા રીચા.
છોકરાને લે મેલો, છોકરાને લે મેલો,
તાના બાપા.
અરે પણ તું મને હું લે મેને તું ને છોકરો મારો છે તો હું ઠોકું.
છોકરાને લે મેલો. તાન
ચારા બધા બે જણા ઉપર ઉપર હડા.
બાપા મને 75 જોડી નેલી આલવાની હો.
નહીં જાઉં, તું તાર જા વડનગર જા, જલેબી ફાફડા લેતો જા.
જલેબી ને ફાફડા કઈ કઈ તો રેદું વધાર્યું છે. ના ના, તમે જો હડો, હું મારે જવાનું ગામમાં
હેડ્યા હેડો હેડ્યા ખેતરમાં ને હોગોમાં નાટકો કરે, જે પોણી વાળી છે એ નહીં હું જા.
બોર્ડર.
અને મેરે પાટો તો ઊંધા થઈ જાવ હોય કણ.
ના ના,
તાણ હું વળી ચાલ તેલી આ કૂતરી જ ભરાઈ ભરાઈ રહેશે. એ કણ
હા માં, માં હું આ રોટલી કરું.
ઓ રોટલી નહીં કરી હોય, જોયા તારા રોટલા નકશા જેવા તો રોટલા કરે. હ રોટલા કઈ નું ઊંધા તો જાય
પણ માં તમે મને આટલું બધું ચમ બોલો? હું તમને જો કઈ કહું, હું બધું છોની મોની કોમ નહીં કરતી માં.
એટલે દોનમાં કરે છે આમ સોન મન જા તું આમ સોણ ભરવા જા, દોનમાં કરતા હોય એમ પા સોણ ભરીને ઘેર આવજે.
પણ માં મને ધક્કો હું કેમ માર?
અને પાડીએ સોણ ના નાખ્યો તો પાડીને સોણ પડે પછી ભરીને આવજે.
હા
કહી દઉં. હા મને જા દેતી.
માં, તો હું આટલું આટલું કોમ કરું તોય મને માં જેમ ફાવે એમ બોલે, હું નહીં કરતી કોમ. મારા બાપાને કહું તો મારા બાપાને પાછું એટેક ની બીમારી કોક હોબળે ને મારા બાપાને એટેક આવીને જતા રહે તો મારે શું કરવાનું? અને જેમ ફાવે એમ મને મારે, મને મારે.
હા ભાભી, ચમ રોવો તમે? ના, હું કોમ કરાવી દઉં.
ના, તમે રહેવા દો નકામું.
મમ્મી તો મને તકલીફ પાડે, મને ખબર હે.
માને ખબર પડશે તો તમને બોલશે. તમે રહેવા દો, હું કરું બધું.
ના ના, વાંધો નહીં. મારા ભાઈએ કોઈ સમજતું જ નહીં રહ્યો. માર માર કરે જોર જોર મો સોરા તાને રાતી.
તમારે કોઈને કહેતા નહીં કે મને આવું દુઃખ પડે ને કે મારા બાપને ખબર પડશે ને તો મારા બાપ નહીં રે.
હા, તો હું સોન ભરું, તમે પેન બેહો છો. જો હું સોન ભર દઉં.
ના, હું ભરું, તમે માં જોશી તમને બોલશે, રેવા દો કે.
નહીં જોવે, નહીં જોવે તો ઘેર જો હું ભર દઉં. જો જો, હું બધું ભરી દીધું આમાં.
બસ બસ, બીજું હું કરું, રેવા દો.
અને હું મારા કાકાને કહું તો મારા ભાઈને મારા બાને બધાને સમજાવો.
ના, તમે કહેશો ને કે માં કહેતો હું બધે હલાળા કરું, મને વધારે માર ખવડાવશે.
ના ના, એ તો સમજાઈ દેશે મારા કાકો. લે ભર નાખ્યું. હો, રોશો નહીં ભાભી.
એ.
મારા કાકો તો હુઈ ગયા. કાકા, ઓ કાકા, ઉભા થઈ ગયો.
બેસ.
હું કહું, હા, તેતરા વહુ નહીં, તેતરા વહુ એના તેતરો માર મમ્મી બધો બહુ મારી હી, બહુ હેરાન કરી ભાભીને.
બોલ બેટા. ઓ ઓ અલ્યા ઓન
ભાભી એવો રોવી ને અત્યારે હું સોનભાઈ ની ટોપું કરીને આવ્યો, આમાં ખબર પડે તો ઈવન મારે.
રોજ ડખલા હી, ઓન તો રોજ ડખલા હી.
હું કહું તમે સમજાવો ને તો સારું હ.
હું કહું ઓન કેટલી વખત કીધું મળતું નતું, કેટલા ભલામણ કરી એ પેલા વેવાઈ કેટલી ભલામણ કરી, ના પાડતા હતા કે મારા ઘેર નાખવું જ નહીં, નાખવું જ નહીં, પણ ના નાખો, છોકરું વ્યવસ્થિત છે.
અને જેવું રોવી ભાભી તો તમે બરાબર નું સમજાવજો ને, કે તો સમજ છે નહીં.
હા, ઓ તારી માં છે ને, તારી માં ઓ હું કેવું મારા ના, એ તો મારા કારણ ના વેવાઈ ના પાડતા હતા.
વાત સાચી.
લેર
આ તેતરો રહ્યો ને તેતરો, એ ચેવો મારે છે.
એ તો ઠપ્પો આલુ, હું હેરજી હું ઠપ્પો આલુ. હારો
તો કાકા તમે ઠપકો કો કાપો.
હા જા,
કાકા, હું બેહો પૈને આવું ને કે મારા ઉપર બાપુ વગર છે પા, તમને ખબર નહીં.
હા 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 જા. એ બોલ.
હા, થોડા ઓમ ખાઓ કે બેહવા દે.
હા,
બે જ છે મારા ભાઈ છે.
અલે
ચમ તે આ બાજુ આવવાનું થયું તમારા?
ના આવે તે મારા ભાઈ મારા ઘેર ના આવતો છે.
આબુ પડે
પાડોશમાં જાય.
મને પૂછ્યું, શાંતિ રાખ ને તું, પણ શાંતિ રાખ ને.
મારે કેવું પડે.
હા, હું હતું કે તે?
આ નાના રોજ હિસકાઈ લે ફૂલે તમારે
કહું છું ડોહાને ક ખેતરમાં ફોર્મ કરવા રાખો, પણ હોભરતા જ નહીં. હવે તમે સમજાવજો થોડું. આ બેઠા બેઠા રેદું વધાર્યું.
રેદું કોને વધાર્યું?
ઈવન
હા, એ તો દેખાય જ છે. આ હું કહું, આ તારા હું દરરોજ દરરોજ હિસકારા એમ કેવું?
હું એ જ કહું છું, ઈસકાળ થયા.
અલે આ છોકરાને હું ના તમે આ હાલ મને કહેતો હતો નેનો
અલ્યા
હું કહેતો હતો, હું કહેતો હતો નેનો,
કે મારા માન કે મારા ભાઈ બોલ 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 કરી, શું છે તમારે દરરોજ દરરોજ ઉઠીને?
એટલે તમે ઉપરારું લઈને આયા એમ?
અલે ઉપરાને કેવું ઠપકો તો આલો પડે ને, છે આમ છે તમારે કેવું તો પડે કે સંબંધ કરાયો છે હું એ પછી કેવું જ પડે ને.
વાહ વાહ.
પેલા વેવાઈ ના પાડતા હતા, ખબર ને ફૂલ્યા તું આયો તો ને ગાદી લઈ જતા શું કહેતા હતા
અત્યારે એટલે
હા સાચી. એટલે પણ હું એ કહું છું કે વહુ બાપરી આપણે સોરી જ એટલે ના બોલે.
તો પછી
એ તમારે તો પાગળ પાસે કોઈ નહીં, તમને ખબર બહેરાન છે તે રાખો છે તે નહીં.
અરે આગળ
વહુને ઠપકો આલીને રાખવી પડે ને મોથે ચડી ઘર બહાર કાઢી મેલા, ખબર નહીં હોવ.
હવે આ તમે ઓછું બોલો, ઓછું બોલો, તમને ખબર પડે.
ઓ શું બોલવાનું નહીં આ અને એને બોલાવો અત્યારે એવી ટીપડાવડાવો ટીપડાવડાવો એટલે ખબર પડે નહીં અત્યારે. હલાલા કર કર કરે જન ત્યો
તો ના બોલાય, એ મારો ભય છે.
એ જો બોલવા દે, આમ બોલવા દે, જીબડો તો જો ખાલી બોલવા દે.
તે ભાઈ સાથે હું થઈ ગયું લે ઉપરાળા લઈને હેડે આવે તને.
મને તો આટલું બધું બોલી તો વહુને તો હું નહીં કરતી હોય.
અરે બોલું છું, જો જે થાય ને કર લે, જો બોલું છું.
હા, હવે હું કરવાનું? હવે જે કરવાનું તો કરી નાખ્યું, હું કરવાનું?
તાણે વળી તો ઉપરાળા લઈને હેડી આવવાનું હોય કણ કેવું પડે.
કેવું તો પડે ને, છોડી નાખી સચામાં
તાણે વળી નવી નાખી. એ કાકા વાળી ડેકન ને કરવા દે ચાંદા રોધવાન કર અને તઈ તો કભી ચા મેલ ના મેલે પાટું.
વાત કરો તે. આવો બેટા,
આયા મોડો કાકા જો કે ઢાકલો થતો
હા જો, આ જો,
બાબા શાંતિથી બોલ ને, પબ્લિક બધી હોભરે હ.
હો તો હોપતી હો હોપતી.
એમ તો ચો ખબર પડે. હા, લોકરાજી કરે છે, લોકરાજી કરે છે તો
તા
તમારે વધારે પડતું બોલવાનું નહીં. લોકોને રાજી કરવા તો ઘેર જઈને કરવાના હોય, નહીં કરવાના.
બાર કાકા, તારું ઠોકરું બંધ કર, બંધ કર.
બંધ કરતે વળી.
ના ના, ટેપ ચાલુ કર્યો પણ
તમે તો બોલતા જ ના. તમે આખો દાડો પડ્યા પાથરા રહો, કશું કરતા નહીં. છોકરા હાથે બે કમાઈને લાવો. હં.
તે છોકરા કરે મારા છે ને.
આયા મોટા મારા સાથે પિયા તતા હું ગોગરા
માં, તમે ચા પીશો?
જો જો જોકા જોકા, તું ને કશું કહેતો જ નહીં, તું ફૂલે કશું કહેતો જ નહીં તું.
બેડે તારા
આ કઈ કઈ તો હું કઈ ગયો હું. ના ના, અને એ દાડી થઈ તા
ગાડી થઈને
અધમણનો એક ખાઈ જાઓ તમે અને મને સંભળાવો છો.
તે ખાધેલું દેખાય છે.
આ તારી જગ્યાએ હું હે ને તો ના આમ મારતો મારતો ઘેર મિલ.
તો ઉઠ ઉઠ વઢા હેડ ને કરવાનું કર. આગળ પાછા કોઈ સ નહીં અને આયા મોટા.
જો જો જોકા જોકા, આ તો ભૂલ કરી દીધી, હું ભૂલ કરી. હવે આજ પછી ભૂલ કદી ના થાય આવી તો.
અરે ના થાય આ હેડવા માં હોય.
હા, તું એ કશું બે શબ્દો કહેવા રાખ, બે શબ્દો કહેવા રાખ, તો આ આવો થઈ ગયો ને હજુ એકદમ આવો થઈ જાય એમ
પણ આટલે શરીર મારો અવાજ જો પીપુડી જેવું કેમ ભરાય?
અલે ભાઈ દૂધ બગાડતી ના, ચા ખોળ બધું બગાડશે.
અવાજ
રાતે ચા નહીં મેલો,
મારે નહીં પીવાનું.
જોકા જોકા,
નહીં પીઓ ચા, નહીં મેલો ચા. આ હેડો તારો કાકો
મારા ઘેર હેડ, હું 5 કિલો ખોડ આપું.
5 કિલો વાળી ચા કે તમારા વાળી ચા આગળ પાસે બૈરો છોકરો હતો વળી ભેગું કરો.
અને પેલા બે દિવસ તો રખડવા જતા રહો છે. ના ના, સવારો ને મોકલે.
આ ચો જેલી પેલી બાર ને કલી આય ને કર બાર. અય વાત તો ઓય માથા ઓય આ કાકા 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 ચમ કહી દે છે?
મેં કઈ કીધું નહીં માં, મેં કઈ નહીં કીધું માં.
કાકા કાકા ચમ કીધું? કાકા ચમ કીધું? હે
અરે
બાપા, મેં કોઈ નહીં કીધું.
તા વાત ચોથી આવી કર હલાડા કરવા ચોથી આવી ઉપરાળું લઈ
હું તો કાકાને ઘેર ગઈ ને મને નહીં ખબર કોણે કીધું માં, મને મોને નહીં કીધું માં.
કીધું કીધું કોને? કીધું કોને? કીધું કોને?
હલો
હે ચરબી કાઢો, ચરબી કાઢો.
મેં નહીં કીધું માં, હું સાચું કહું.
હલો, હા
હલો,
ચલ
હા હા, બોલ બેટા.
મજા
અરે તાર માના આલુ ફોન લે, તાર છોરીનો ફોન, તાર છોરીનો ફોન.
કોણ સડો? હા ઓહ સોરી ફોન.
ઓહો.
હલો, હા બેટા બોલો. તી ચમ અવાજ બદલાઈ ગયો? હું કે હું એને તો ચોટલો કાપી નાખ કે પાર આવે. હા બેટા રોઈને હેડ, હું હાલ જ આવું તાર બાપા લઈને. હો
મારે વાય જવું નહીં હવે, હાલ હાલ ભાઈ ભાઈ ગમે તે કરતો.
હા હા હા, હેડ મૂકું મૂકું. હા.
હા.
હેડ જો જલ્દી હેડો.
ચોકા ચો જવું છે?
છોડી નહીં. હા, હું ત્રાસ આલે મારે જુડા એવું કરે એવું થોડી ચાલે કોઈ વાત કરો હોતે. હેડો લેવા.
તારા સંસ્કાર છે. હવે તું આ આપણા ઘેર હો ભાઈ, એને તો આવો ત્રાસ આપી તો એ તારે એવું થશે. ઓને હારું રાખતી હોય તો એ ના હારું રહે થોડી.
પણ ડોહા તો બહુ છે પેલી છોડી. હા,
તો આ કોકની નહીં છોડી. ના ના, સુધાર લગર સુધાર. આપણી સોરી દુઃખ પડે તો કેવું થાય છે તને? ના હેડો લેવા તો ઓને એટલું હારું રાખતી હોય તો
માં હું થયું? શું થયું આપણે કંચન બુન ને?
એ તો બેટા બધું જે થયું હોય અને હું કહું
કોઈ ઈવોને તકલીફ હોય તો હું તો કહું ના હોય તો એને લઈ આવો, આપણે હોય રાખીશું ઈવોને.
ના એમ થોડી કાંઈ સોરી લઈ આવવાતી છે. એવું તો
હારો હતો નહીં ડોહા, પણ હું કહું હવે મારી ભૂલ થઈ ગઈ, જે થઈ ગઈ, હું આને હેરાન નહીં કરું, પણ તારે છોડી લેવા હેડો કે.
ના જવાય, એમ લેવા જવાય. આ પેલો શું છે ઓઢો પેલો બે છે ને,
બાપા હેડ્યો.
આય આવો આય બેટા આય.
અને આવું ને આવું અને આવું ને આવું તું કરે તો અને કોણ છે?
બાપા
હા,
વાત સાચી ડોહા.
તો ચમ હોવી મારી જ ના ને
તાણ કોઈ ના એવું ના કરી ને નાડી ને નાડી ની કોઈ ભૂલ નહીં, ભૂલ તારી મારી જતી અને મારી જતી કે મેં તને ફટવાડ્યો આટલો.
ઓહો એમ કે.
ફાટ્યો છે એ તારા લીધે ફાટ્યો છે. આ છોકરો જો કેવો ફૂલ જેવો ફૂલ્યો છે.
હા, હું તાન ચેવો હું કોટા જેવો
ના ના,
હજુ તો મારવાનો વિચાર સારો.
તાન
હારું હું કહું હવે ઓના ઉપર કદી હાથ ના ઉપાડતો. તારી બુનને અત્યારે એટલું દુઃખ થયું ને મને અત્યારે લાગી આવી છે.
શું થયું? હા, તે તમે તાન
મોથા ઉપર લાગી આવી, મોથા ઉપર અત્યારે મને લાગી આવ્યું.
કે ખબર છે કેવું થયું ખબર? આ તારી માં તાર મમ્મને જેવો ત્રાસ આપે ને એવી તારી બુનને એને હાહુ ત્રાસ આપે.
હા, એટલે તમારે તાન સોડી જેવું રાખો તો એ સોડી જેવું જ રાખી.
તે આના
તું એ તને હું ટીપતો તો કઈ કાલે જોલ.
તું લે દેવા મંડી છી.
આ તો આને સુધરતું નહીં, સુધરતું.
તારા તકા મને કોઈ નહીં હાલે.
રહેવા દો કે બાપા, માં રહેવા દો.
હું કહું બેટા મારી ભૂલ થઈ ગઈ, જે થઈ ગઈ એ માફ કરી દેજે.
હા.
તું હું લ્યા, તું હવે તું હું લ્યા રોવી,
અલા રો.
અરે મારી હરખો બસ યા બસ.
તું હું લ્યા રોવી,
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો. વિડીયો કેવો છે પછી કયો.
અલા કોઈની છોકરીને આવું દુઃખ ના અપાય. આ તો અમે મનોરંજન માટે વિડીયો બનાવ્યો હતો, પણ તમારા લોકોના સમજ માટે બનાવ્યો હતો કે આવી રીતે હાહુ વહુ હોય મા દીકરીની જેમ રો, ઝઘડા ના કરાય.
તું કોક કે કો
તમારે કોઈ બીજે દીકરી આવી હોય ને એમ આ કોકની દીકરી કહેવાય, એટલે એવી રીતે રાખો. બીજું અમે કોઈ કહેતા નહીં. અમારો વિડીયો ગમ્યો એટલે લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.
આ તું નહીં જતા.
પણ આપણે દેવા વાળી ના કરતો ને કે હશે નહીં જાય.
અને તોય હોય તો જોજો મારા છોકરાઓ.
એ ડોહા.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.